ગામમાં આજે 100 વર્ષનો ઇતિહાસ.
સર્વેને મારા ભાવથી નમસ્કાર, જય સ્વામિનારાયણ. વાલા દર્શક મિત્રો, શ્રી સ્વામિનારાયણ ગાદીસ્થાન જેતપુર આયોજિત શતાબ્દી મહોત્સવ પ્રસંગે શ્રી સ્વામિનારાયણ મંદિર ગાદીસ્થાનથી અતિ ભવ્ય પોથી યાત્રા નીકળી. 100 યુવતી બહેનો બેન્ડ વગાડતા હતા, 100 યુવતી યુવાન ભક્તો બેન્ડ વગાડતા હતા. 400 જેટલા મહિલા ભક્તોના મસ્તક પર પોથી હતી, 200 જેટલી મહિલાઓના મસ્તક પર કળશ હતા. ઘણી બહેનોના હાથમાં ધજા, મસ્તક પર જુવારા, ઘણી બધી રાસ મંડળીઓ, સંતોના વિવિધ પ્રકારના પ્લોટ્સ, હજારો ભક્તો અને સંતોના માધ્યમથી ભવ્ય અને દિવ્ય પોથી યાત્રા નીકળી મહોત્સવ સ્થળ પર પધારી. આ મહોત્સવમાં લાખો ભક્તજનો જોડાયા છે અને વિશેષને વિશેષ સર્વે કોઈ ભક્તજનો આ મહોત્સવમાં જોડાય એવી અંતરના ભાવથી આપ સૌ કોઈને વિનંતી કરીએ છીએ. આવો, પધારો, મહોત્સવને શોભાવો.